ગુજરાતીમાં એક કહેવત છે ને કે ઘરડા ગાડા વાળે અથવા તો ઘરડા વગર ગાડા પાછા ન વળે. આ કહેવતો કઈ રીતે પડીને એની પાછળ પણ એક રસપ્રદ વાર્તા છે. આ વાત છે ખૂબ જ જૂના જમાનાની. તે સમયે લગ્નની જાન બળદગાડામાં જતી હતી. એ ખરોડમાં લગભગ 70થી 80 બળદગાડાની લગાર લઈને વરરાજો પરણવા જતો. ત્યાં કન્યા પક્ષના લોકો તેમનું સ્વાગત કરે અને 4થી 5 દિવસનો સમારોહ હોય ત્યાં સુધી તેમની મહેમાનગતિ કરે, પછી રંગે ચંગે એને વિદાય કરે. હવે આવી જ એક જાન ગામમાંથી નીકળવાની તૈયારી કરી રહી હતી, પણ જેના લગ્ન હતા ને એ ભાઈને કોઈ વડીલ સાથે કોઈ બાબતમાં થોડુંક વાંકું પડ્યું હશે, એટલે તેણે ગામમાંથી પોતાના લગ્નમાં આવનાર સૌને એક ફરમાન મોકલ્યું કે મારા લગ્નની જાનમાં કોઈ પણ ઘરડો માણસ નહીં જોઈએ, કેવળ યુવાનોને જ આવવાની છૂટ છે. હવે વરરાજાનું ફરમાન હોય તો માનવું તો પડે જ ને, આખર લગ્ન પણ તો એના જ છે ને. બધા યુવાનો લગ્નમાં જવા તૈયાર થવા લાગ્યા અને બળદગાડા તૈયાર થવા લાગ્યા. તે સમયે બળદગાડા જતા જાનમાં તે ખુલ્લા નહોતા જતા, પાછળના ગાડાને કવર કરવામાં આવતું અને વાંસની અર્ધચંદ્રાકાર કમાનો બાંધી તેની ઉપર એક કપડું બાંધવામાં આવતું, જેથી લાંબી મુસાફરી દરમિયાન ટાઢ ન હોય, તડકો ન લાગે અને રાતવાસો કરવાનો થાય તો એમાં જ સૂઈ જવાય એવી વ્યવસ્થા હોય અને એને પાછું વહેલ કહેવામાં આવતું. ત્યારે આમાં જાનમાં જવા માટે સૌ તૈયાર થઈ ગયા. ત્યારે એક ભાઈને માં નહોતી, કેવળ પિતા જ હતા. પિતાને એકલા ઘરે છોડીને જવાનું તેનું મન ન માન્યું અને તે પોતાના પિતા સાથે ઘરે જ રોકાવા માંગતો હતો. પરંતુ તેના પિતાએ કહ્યું કે બેટા, તું જા, ગાડું તૈયાર કર, હું પણ સંતાઈને તારી સાથે આવીશ, જેથી તારો શોખ પણ પૂરો થઈ જાય અને મને એકલા અહીંયા રહેવું પણ ન પડે અને તને પાછો અફસોસ પણ ન થાય. આખી જાનમાં કેવળ યુવાનો જ હતા. પેલા ભાઈના પિતા પણ છુપાઈને ગાડામાં ભરાઈ ગયા ક્યાંક અને કોઈને ખબર પણ ન પડી. આમાં આ સંઘ ચાલ્યો. જાન 3 દિવસે કન્યાને ત્યાં પહોંચી અને કન્યા પક્ષના લોકોએ ખૂબ જ સરસ રીતે આગતા સ્વાગતા કર્યા. પરંતુ જ્યારે એમને ખબર પડી ને કે જાનમાં એક પણ વૃદ્ધ વ્યક્તિ નથી આવ્યું, ત્યારે તેમને ઘણું આશ્ચર્ય થયું. અને 4 દિવસ પછી બધી રસમો પૂર્ણ થઈ અને કન્યા વિદાયનો સમય આવી પહોંચ્યો. એમાં કન્યા પક્ષના લોકોને વર પક્ષની પરીક્ષા લેવાનું મન થયું, એટલે તેમને એક શરત મૂકી કે અમારી કન્યા ત્યારે જ વિદાય થશે જ્યારે કન્યાના ઘરની આગળ રહેલા કૂવાને તમે આખો ઘીથી ભરી દેશો. વર પક્ષના લોકો બધા જ ચિંતાતુર થઈ ગયા કે ભલા કૂવો ભરાય એટલું ઘી ક્યાંથી લાવવું? પછી તો બધા યુવાનો એક જગ્યાએ ભેગા થયા અને ચર્ચા વિચારણા કરવા માંડ્યા, પણ હવે કરવું શું? ઘણા લાંબા વિચારને અંતે પણ તેમને કોઈ ઉકેલ ન જડ્યો. જો આ શરત પૂર્ણ ન કરે ને તો તો કન્યા પિતૃગૃહે જ રહી જાય અને જાન સાથે એ આવે નહીં. જો આવું થાય તો તો વરરાજાની આસપાસના સૌ ગામમાં ઇજ્જત કોડીની થઈ જાય હોય એની તો. એટલે કન્યા વગર તો પરત ફરાય જ નહીં અને અહીંયા રોકાવાય પાછું કેટલા દિવસ?
આખરે કંઈ જ ના સૂઝતા તેઓ લાચાર થઈ ગયા. તેમને કન્યા પક્ષના લોકોને કહ્યું કે કંઈક આના સિવાય ઉપાય થઈ શકે ખરો? હા, થઈ શકે ને. તમે તમારા ગાડા અહીંયા જ મૂકીને ચાલીને જાઓ, એ હારી ગયાની નિશાની રૂપે, તો અમે તમને કન્યા તમારી સાથે લઈ જવાની મંજૂરી આપીએ. આ શરત તો કોઈ કાળે મંજૂર ના કરી શકાય એમ લાગતા સૌ યુવાનો ઘી એકત્ર કરવા માટે શું શું થઈ શકે ને એ વિચારવા લાગ્યા. આ દરમિયાન પેલો યુવાન જે પોતાના પિતાને સંતાડીને સાથે લાવ્યો હતો તે પણ ચિંતાતુર દેખાતા. પિતાએ તેને પૂછ્યું કે શું થયું છે બેટા, જાન ઉગલામાં આટલી બધી વાર કેમ લાગી રહી છે અને તું આમ આટલો ઉદાસ કેમ છે? શું થયું છે એ તો મને કે. છોકરાએ આખી વાત વિગતવાર પોતાના પિતાને કહી. પિતા બોલ્યા, બસ આટલી જ વાત છે. તું વરરાજાને જઈને કે કે આ સમસ્યાનો ઉપાય છે, પરંતુ ઉપાય મારા પિતા પાસે છે, જેમને હું છુપા વેશે અહીંયા લઈ આવ્યો છું. પણ એમની પણ એક શરત છે જેના વિશે તેઓ ખુદ કહે છે. છોકરો ડરતો ડરતો ગયો અને વાત કહી. પહેલા તો સૌ તેના પર ગુસ્સે થયા, પછી કહ્યું કે તારા પિતાને બોલાવ, આપણે પણ જોઈએ કે તેઓ પણ આ સમસ્યાને કઈ રીતે સુલઝાવે છે. અને છોકરાના પિતા આવ્યા અને પોતાની વાત રજૂ કરી. પણ એને કીધું કે મારી શરત આ મુજબ છે કે આજ પછી ક્યારેય પણ ઘરડા લોકોનું અપમાન ન કરવું, તેમની વાત હંમેશા માનવી. જો મારી વાત મંજૂર હોય તો જ હું તમને ઉપાય કહું. પણ જીવ પર આવેલો વરરાજો બોલી ઉઠ્યો કે ભલે તમે કહો છો એમ જ થશે, હવે તમે આ સમસ્યાનો ઉકેલ જણાવો અમને જલ્દીથી. પછી એ બોલ્યા કે હું એ કન્યા પક્ષના લોકો સમક્ષ જણાવીશ, આમ તો હું નહીં કહું. હારેલા થાકેલા વરરાજા પાસે બીજો કોઈ વિકલ્પ જ ન હતો, એટલે તેણે પણ મંજૂરી આપી. પછી સૌ વડીલની આગેવાનીમાં કન્યા પક્ષના લોકોને મળવા ચાલ્યા. જાનૈયાઓ સીધા જ કન્યા પક્ષના લોકો સમક્ષ પહોંચી ગયા અને વડીલે કહ્યું કે અમને વર પક્ષનાને તમારી શરત મંજૂર છે, અમે આખા કૂવાને ઘીથી ભરી દઈશું, પરંતુ સામે અમારી પણ એક શરત છે કે અમને કૂવો તદ્દન ખાલી જોઈએ છે. જો તમે કૂવાને ખાલી કરી દો તો અમે એને ઘીથી ભરી દઈશું. કન્યા પક્ષના લોકો ખૂબ ખુશ થઈ ગયા. કહેવા લાગ્યા કે આ તમારી પરીક્ષા હતી, તમે કેવી રીતે એનો ઉકેલ મેળવો છો એ અમારે જોવું હતું, બાકી કૂવો કાંઈ ઘીનો થોડો ભરાય. પછી તો વરરાજાએ અને બીજા જુવાનિયાઓએ મળીને વડીલને ઉચકી લીધા. ત્યારબાદ કન્યા પક્ષના લોકોએ વર પક્ષનાને અનેક ભેટ સોગાદો આપી રંગે ચંગે વિદાય આપી. બસ ત્યારથી જ કહેવત પડી ગઈ કે ઘરડા વગર ગાડા પાછા ન વળે હો. વડીલો સમસ્યા નહીં, ઉપાય છે. વડીલો જવાબદારી પણ નહીં, તમારા અસ્તિત્વનું કારણ છે. અને આપણા સૌ સિનિયર સિટીઝને વંદન સહ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરી, લાઇક કરી, અમારા પેજને ફોલો અથવા તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.